આદિવાસી સમાજની વ્યથાકથાને વાચા આપવા માટે જન અભિયાન બદલી ગુજરાતની શરૂઆત કરાશે. અમદાવાદના શાહીબાગ ખાતે આવેલા સર્કિટ હાઉસ અને એક્સ ખાતે આજે આદિવાસીના તમામ નેતાઓની મીટિંગ મળી હતી, જેમાં ગુજરાતના પૂર્વ સીએમ સુરેશભાઈ મહેતા, દયારામ વસાવા, વર્ષાબેન ચેતનાભાઈ વસાવા, અમરસિંહ ચૌધરી, લાલસિંહ ગામિત સહિતના નેતાઓ આદિવાસી સમાજના વિકાસ માટે ચર્ચાઓ કરી અને ખાસ કરીને ડેડિયાપાડાના આપના ધારાસભ્ય ચેતનભાઈ વસાવા ઉપર થયેલી ફરિયાદને લઈને સત્ય તથ્ય વિશે માહિતી આપી હતી. જેમાં જણાવવામાં આવ્યું હતું કે આદિવાસીઓને વિભાજિત કરી ચૂંટણી જીતી જવા માટે મતો સહેલાઈથી મેળવી શકાય છે. તેવો પ્રયોગ ગત ચૂંટણીઓમાં સફળ થયા પછી આદિવાસીઓ પ્રત્યે જે અભિગમ અપનાવાઈ રહ્યો છે તે અતિ ગંભીર છે. અવળા પ્રચારથી બધી શક્તિ અને સંશોધનો વાપરી ખરી હકીકત છુપાવી ભય અત્યાચારનો જે હથકંડા અપનાવાઈ રહ્યા છે તેને આદિવાસીઓને હતાશ કરી નાખ્યા છે.
આપણે બધા ન્યૂઝમાં અને બધે જોઈ રહેલા છે. તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર વન વિભાગ અને ખેડૂતોના વચ્ચે જે જે પ્રોબ્લેમ થયેલો હતો તે વિશે હું તમને આજે વિસ્તૃતમાં માહિતી આપીશ. જ્યારે વન વિભાગ અને ખેડૂતોના વચ્ચે જે ખેડૂતોની સનદવાળી જમીનમાં ઊભો કપાસનો પાક પાક હતો તે ચાલીસથી પચાસ વન વિભાગના કર્મચારીઓ દ્વારા રાત્રિના ટાઈમે બારથી ચાર વાગ્યાના ગાળામાં કાપી નાખવામાં આવ્યો હતો. તો બીજા દિવસે ત્રીસ તારીખે સવારે ખેડૂતો હવે ધારા લોકોના પ્રતિનિધિ છે એટલે રજૂઆત કરવા માટે ઘરે આવે છે. બંને ખેડૂતો ઘરે આવીને ધારાસભ્યને રજૂઆત કરે છે કે અમારો ઊભો કપાસનો બધો પાક કાપી નાખ્યો છે, એટલે ધારાસભ્ય પોતે ખેતર જોવા માટે જાય છે. પછી એમના આરએફઓને ફોન કરે છે કે આ તમે સનદવાળી જગ્યાનો કપાસ કાપી નાખ્યો છે તો એના માટે કાર્યવાહી શું કરવાની એવું કહે છે. તો આરએફઓ કે કહે છે કે આપણે સાથે બેસીને એનો નિકાલો કરીશું, એટલે આપણે અરજી કરવાની કોઈ જરૂર નથી એવું આરએફઓ આરએફઓ દ્વારા જણાવવામાં આવે છે. તે દિવસ દરમિયાન ધારાસભ્યનું છોટાઉદેપુરમાં નકલી નકલી કચેરી કૌભાંડમાં આવેદનપત્ર આપવાનું હોવાથી ત્યાં ત્યાં હાજરી આપે છે. તો એ લોકોને સાંજે છ વાગે મળવાનો ટાઈમ આપે છે. પણ ત્યાર પછી પણ તે વનકર્મીઓ ત્યાં ખેડૂતોને મળવા માટે આખો દિવસ ઓફિસે રાહ જોવે છે, પણ ત્યાં આવતા નથી. એટલે આખો દિવસ ખેડૂતો રાહ જોઈ અને ઘરે જતા રહે છે. પછી સામેથી ફરી આરએફઓ ફોન કરીને કહે છે ધારાસભ્યશ્રીને કે અમે ઘરે રૂબરૂમાં આવીશું મળવા માટે અને ત્યાં આપણે સમાધાન કરી લઈશું. એટલે ઘરે પછી સાડા આઠ વાગ્યાની વચ્ચે વનકર્મીઓ અને બીટગાર્ડ અને આરએફઓ ઘરે આવે છે પાંચ પાંચ વ્યક્તિઓ સાથે. અને થોડી વાર પછી ઘરે વનકર્મીઓ અને આરએફઓ સાથે ત્યાં બેસીને ઘરે ચા પાણી પીધા પછી થોડી વારમાં બંને ખેડૂતો પણ આવે છે ઘરે.
પછી બંને બંને પક્ષને શાંતિથી સમજાવી સમજાવીને કહે છે કે આ સમાધાન કરવાનું કહે છે. તો આરએફઓ કહે છે કે અમે નથી કર્યું એવું પહેલાં તો કહે છે, પણ વનકર્મીઓ પછી એ લોકો એક્સેપ્ટ કરે છે કે ના, અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરજો, આ કપાસ અમે કાપી નાખ્યો છે, અમને ઉપરથી ઓર્ડર હતો એટલે અમે આ કપાસ કપાસ કાપી નાખ્યો છે એવું કહે છે. પછી બંને પક્ષને શાંતિથી સમજાવ્યા અને ત્યાંથી ત્યાંથી પછી છૂટા પડ્યા. પછી બે ત્રણ દિવસ પછી બીજી ઓક્ટોબરે રાત્રે સાડા નવ વાગ્યે ડીવાયએસપી સરવૈયા અને ચાલીસથી પિસ્તાળીસ પોલીસની ગાડીઓ કાફલા સાથે ઘરે આવે છે. ઘરે આવે છે અને બળજબરીથી ઘરમાં ઘૂસી જાય છે. કોઈ લેટર વિના, કોઈ પરમિશન વિના, કોઈ એફઆઈઆર not વિના એ લોકો બળજબરીથી ઘરમાં ઘૂસી જાય છે. આખું ઘર ગોંધી લે છે અને પૂછે છે કે ધારાસભ્ય ક્યાં છે એવું અમને થોડી થોડી વારમાં આખી રાત હેરાન કરી અને આખું ઘર આખું ઘર તલાશી લે છે. આખી રાત આવી રીતના જ એ લોકોએ પસાર કરી. પછી આખું ઘર એ લોકોએ ત્રણથી ચાર વખત ચેક કર્યું, ઘરમાં કંઈ ના મળ્યું. પછી વહેલી સવારે સાડા પાંચ વાગે સાડા પાંચ વાગે પંદરથી વીસ પોલીસો અને ડીવાયએસપી સરવૈયા ઘરમાં આવી જાય છે અને કહે છે કે અમારે આખું ઘર ફરીથી ચેક કરવાનું છે. એટલે એ લોકો ઘર ફરીથી બધું ચેક કરે છે, ધાબા પર બધે જ ચેક કરે છે. પછી પછી કહે છે કે શકુંતલાબેનને શકુંતલાબેનને બોલાવીને કહે છે કે શકુંતલાબેને અમારી સાથે પોલીસ સ્ટેશને આવવાનું છે, દસ મિનિટ જવાબ આપવાનો છે એવું કહીને શકુંતલાબેનને પોલીસની ગાડીમાં બેસાડી જાય છે અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે. આખો દિવસ એમને પોલીસ સ્ટેશને બેસાડી રાખવામાં આવે છે અને અને પછી એમને કસ્ટડીમાં મોકલી આપવામાં આવે છે. એટલે શકુંતલાબેનનો આમાં કોઈ વાંક નથી, એ તો ઘરે હતા એટલે ઘર છે એટલે બેન તો ઘરે રહેવાના, એટલે એમાં શકુંતલાબેનનો કોઈ વાંક નથી. આ પછી એમને જેલમાં મોકલી દીધા. પછી એમ કોઈ એમને ત્યાંથી પછી કોઈ નોટિસ ના આવી આવી રીતે કે પછી એમને પછી સબ જેલમાં મોકલી દીધા. એટલે આવી રીતના આવી રીતના અમને ખૂબ હેરાનગતિ કરવામાં આવે છે. એવી રીતના પછી એફઆઈઆરમાં પણ ખોટી રીતે ગુના દાખલ કરીને ધારાસભ્યને પણ ફસાવવામાં આવી રહેલા છે. ધારાસભ્ય લોકોના પ્રતિનિધિ છે એટલે એમાં એ લોકો એફઆઈઆરમાં એફઆઈઆરમાં ફાયરિંગને બધી નોંધ કરી છે, પણ આ આ આ ફાયરિંગવાળી વાત બિલકુલ ખોટી છે. ફોરેન્સિક લેબોરેટરીવાળા પણ ઘરે આવ્યા હતા, એ લોકોને કોઈ પ્રૂફ નથી મળ્યું અને એ લોકો બ્લેક કલરનું ડોગ પણ ઘરે લઈને આવ્યા તો કોઈ પ્રૂફ નથી મળ્યું. એટલે આ ભાજપનું ષડયંત્ર છે કે ધારાસભ્યને ફસાવવા માટેનો ફસાવવા માટેનો એ લોકોએ ગુનો દાખલ કરેલો છે. જે ધારાસભ્ય ચૂંટાયા પછી માત્ર એમને દસ મહિના થયા છે, તેઓ લોકોની વચ્ચે રહે છે અને લોકોના લોકોના સુખ દુઃખમાં કોઈ બી પ્રસંગમાં હાજરી આપે છે. આમ જોવા જઈએ તો સરકારી શાળાઓ, હોસ્પિટલો, રોડ રસ્તાઓ, વીજળી, બસ સુવિધા, રોજગારી, ભ્રષ્ટાચારી, અને આ શિષ્યવૃત્તિ બાબતે જે એસટી સ્ટુડન્ટોને શિષ્યવૃત્તિ નથી મળતી એ બાબતે જળ જંગલ પૈસા એક અનુસૂચિ પાંચ TET TAT TET TAT pass ઉમેદવારોને એ લોકો આ માટે બધા માટે અવાજ ઉઠાવે છે, એટલે આ સરકાર જોઈ નથી શકતી. એટલે સદનથી સડક સુધીના બધા બધા પ્રશ્નો ઉઠાવે છે, એટલે આ સરકાર જોઈ નથી શકતી, એ માટે એમને ખોટી રીતે આ ફસાવવામાં આવેલા છે અને આ આ ખોટું છે. આ એમને સરકાર ખોટી રીતે હેરાન કરે છે. આ ભાજપની સરકાર એમને ભાજપમાં લઈ જવા માટેનું આ મોટું ષડયંત્ર ઊભું કરે છે. આગળની જે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી આવી રહેલી છે એને લઈને આ ભાજપ સરકાર પાછળ પડી છે. ભરૂચ લોકસભાની સીટ ચૈતરભાઈ લડે તો એ એ જીતી શકે છે, એટલે એનો ડર ભાજપને છે, એ એનો ડર ભાજપને સતાવી રહેલો છે, એટલે હાથ ધોઈને ચૈતર વસાવા પાછળ સરકાર પડી છે. એટલે આ આનો નિકાલો અમને જલ્દીથી જલ્દીથી થઈ જાય એ માટે અમે રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા છે.
હું એટલું કહેવા માંગુ છું, સરકાર અગર મહિલા અનામત કાઢે છે અને તેત્રીસ ટકા મહિલા અનામત એ પ્રમોટ કરે છે, તો કેમ જે ઇલેક્ટેડ મહિલાઓ છે એના ઉપર અત્યાચાર કરે છે? એ ચાહતી નથી કે મહિલાઓ આગળ આવે, કે ફક્ત ફક્ત એમની ઇજ્જત ખાલી કાગળ પર જ છે મહિલાઓની? હું છોટાઉદેપુર આદિવાસી વિસ્તારથી આવું છું અને મને ખબર છે મહિલાઓની શું એમની મુશ્કેલો છે, કેટલી દૂર દૂર એ લોકો પાણી ભરવા જાય છે. ચાલીસ પચાસ વર્ષમાં કોઈ પ્રગતિ થઈ નથી અને જે પણ કામો છે એ ફક્ત અને ફક્ત કાગળ પર જ છે. અમારા ત્યાં જીએમડીસી છે, ભારોભાર કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા. કેમ લોકલ કોઈ જે યુવાનો છે, જે બેરોજગાર યુવાનો છે, એમને રોજગારી આપવામાં આવતી નથી? કેમ બહેનોને દૂર દૂર, નર્મદા છે છતાં એમને દૂર દૂર ડેગડા લઈને પાણી ભરવા જવું જવું પડે છે? હાપેશ્વરથી ગરુડેશ્વર સુધી જેટલી પણ નર્મદાની જે ડુંગર પટ્ટો છે એ કેમ સરકાર લેવા માંગે છે? કેમ ત્યાં કંપનીઓ સર્વે કરે છે? એ કેમ ગામડાઓને હટાવવા માંગે છે? એ અમને પરિસ્થિતિ ખબર છે, અમે ફરીએ છીએ. હવે જેવી રીતે મહિલા અનામતની વાત છે, તેત્રીસ ટકા મહિલા અનામત છે, શકુંતલા બહેન જે ચૈતરભાઈ વસાવાના ઘરથી છે, એમને કોઈ પણ મતલબ વગર એમને લેવામાં આવ્યું છે. આવી રીતે તો એનું મોરલ મહિલાઓનું ડાઉન કરશે કે કોઈ મહિલા આગળ લડે જ નહીં, કોઈ અપક્ષ ઊભો થાય જ નહીં. એ શું કરવા માંગે છે? એમની મહિલાઓ જે બીજી પાર્ટીનું છે એ તો કોઈ બોલતી પણ નથી, એમને કંઈ દર્દ પણ નથી થતું. તો આ સમાજ માટે બહુ ગંભીર પ્રશ્ન છે. આ અમારા જોડે થયું, કાલે બીજા કોઈ જોડે પણ થશે. આ તો ખોટું જ છે ને. એ તો લાઈક અ ફિલ્મી સ્ટાઇલમાં જેવી રીતે તમે કંઈ પણ સ્ક્રિપ્ટ લખી દો એવી રીતે સ્ક્રિપ્ટ લખી છે, એને પ્રૂવ પણ કરવું પડે ને, અને સબૂતો પણ છે જ ને. ત્યાં ઘરના મેમ્બર્સ છે, એમના અધિકારીઓ છે, સો એ જે એમને પ્રૂફ તો કરવું પડે કે નહીં? અગર તમે કંઈ પણ કાગળ પર લખી લો, that is not compulsory કે એ જ થયું છે.
સો I think આ બધું બોગસ છે. હું પણ સ્થળ પર જઈને આવી છું. પરિસ્થિતિ બિલકુલ અલગ જ છે અને ગંભીર પરિસ્થિતિ. આ લોકો ચૈતરભાઈને ફસાવવાનું આખું કાવતરું છે અને એમને ઘરને હેરાન કરે છે. આ તો શરમની વાત છે. એક મહિલાને તમે આડ કરીને આ કરો છો એટલે તમે શું બતાવવા માંગો છો?
એફઆઈઆર મેન્યુફેક્ચર કરતા ત્રણ દિવસ થયા છે.
ત્રણ દિવસ, there is a gap.
ઓગણત્રીસ રાતનો બનાવ, બીજી તારીખે એફઆઈઆર ફાઇલ કરેલી છે.
Chhota Udepur એ દિવસે ત્રીસ તારીખે ચૈતરભાઈ આવેલા, જ્યારે અમે આ કચેરી કૌભાંડ અમે બહાર પ્રેસ કોન્ફરન્સ કરેલી અને એ જ સાંજે આ થયું છે.
બીજી તારીખે.
રાધિકાબેન, લાગે છે કોઈ સ્થાનિક નેતાના ઈશારે એફઆઈઆર થઈ હોય?
બિલકુલ બિલકુલ. આ મોટા જે જે પોલીસ અધિકારીઓ છે, એટલા નાના નાના કેસ કે મોટા કેસો છે એમાં એમને કોઈ ઇન્ટરેસ્ટ નથી, અને આ આ જે એફઆઈઆર કર્યું ત્રણ દિવસ પછી, એટલે ત્રણ દિવસ પછી તમે શું કરતા હતા? પ્લાનિંગ કરતા હતા કે કેવી રીતે એમને ફસાવાનું છે?
ખોટી એફઆઈઆર ખોટી એફઆઈઆર કરી છે એને લઈને હાઈકોર્ટમાં કદાચ લડત ચલાવશો તમે લોકો? કેમ કે ગઈકાલે એક આક્ષેપ એવા પણ થયા છે કે ખેડૂતને માર મારવામાં આવ્યો છે નર્મદા પરિયોજના.
હા, ખેડૂતને માર, મને આજે જ ખબર પડી કે ખેડૂતને માર માર્યું છે અને એ હોસ્પિટલમાં એડમિટ છે. મતલબ આ તો એક એક કરીને એક આદિવાસીને એ લોકો પતાવવા જ માંગે છે.
પણ બેન, આદિવાસી નેતાઓ પર આટલા અન્યાય થાય છે તો આદિવાસી નેતાઓ શું કરે છે અત્યારે? કેમ અવાજ નથી ઉપાડતા? કેમ વિરોધ નથી કરતા?
અમે અવાજ ઉઠાવીએ છીએ, બીજી પાર્ટીવાળા નથી ઉઠાવતા, કેમ કે એમને એની સત્તા જ જોઈએ છે. એમને એમનું જ ફક્ત થાય થાય એમને સમાજની નહીં પડેલી, એટલું તો મેં મને ખબર પડી.
કોર્ટની દ્રષ્ટિએ કરી અને આદિવાસીએ જવાબ આપ્યા, એમાં ક્યાંક એનો આક્રોશ આવ્યો. અમે સહન નહીં કરીએ, અમે ગોફણવારી કરશું, ફલાણું કરશું. That by itself indicates કે આટલા વર્ષો સુધી જેણે સહન કર્યું છે એ આજે આટલી ઉગ્રતાએ કેમ આવ્યો અને ઉગ્રતાએ આવવા માટેનું કારણ કોણે આપ્યું? હું આવીને તમને ગાળ દઈ જાઉં એ વાત બાજુએ રહે અને તમે મને તમાચો મારો એ વાત પછી એમાં સામે આવે અને એને મેગ્નિફાઈ કરીએ. એ પરિસ્થિતિમાં એક વહીવટકર્તાની દ્રષ્ટિએ આખા ઇસ્યુને મેં ઉપરથી નીચે સુધી મારી સમજણ પ્રમાણે જે જોયો છે એ હું આજે આપને એનાલિસિસથી કહેવા માગું છું. પક્ષીઓ જોઈએ આપણે, આમ આદમીના માણસો પણ હતા અને કોંગ્રેસના આગેવાનો પણ હતા. એટલે don't feel it in that way કે આ કોઈ પાર્ટી કે ફલાણા કે ઢીકડાનું હતું. મારી એક રિક્વેસ્ટ છે, Please think it from the angle of a nation and the state. How this happens? હું આજે એક વહીવટકર્તાની દ્રષ્ટિએ આપને એનાલિસિસ કરવા માંગુ છું. આપને કેમેરાની દ્રષ્ટિએ નહીં, પણ એક એનાલિટિક ઇસ્યુથી આપને વિનંતી કરું કે પ્લીઝ જજ the issue. મેં તો તમારી સામે આક્ષેપો કરવા મારા માટે બહુ સહેલી વાત છે અને ગમે એવી એફઆઈઆર આપવી સહેલી વાત છે અને પછી ઇન્વેસ્ટિગેશનમાં પેલું કરવું એ બધું અલગ વાત છે. પણ આ કેમ બને છે? Now think of the position. બહારના લોકો એમ કહે કે ગુજરાત સમૃદ્ધ છે અને ગુજરાતના આંકડાઓ એમ કે કે બાળકો કુપોષણથી મરે છે. છે શું આ હકીકત શું છે? હવે જજ કરો આપ. આજે સાત કરોડે ગુજરાત પહોંચ્યું. આ સાત કરોડે પહોંચેલા ગુજરાતમાં આદિવાસીઓ કેટલા? એક કરોડ આદિવાસી છે, લગભગ પંદર ટકાની આસપાસ. એરિયા વાઇઝ જોવા જાઓ, ચૌદ જેટલા જિલ્લાઓ તેત્રીસમાંથી આદિવાસી ડોમિનેટેડ, ત્રેપન જેટલા તાલુકાઓ તો એવા કે જેમાં હાઈલી ડોમિનેટેડ. હવે આ સ્થિતિમાં હું કોઈ પાર્ટી ચલાવતો હોઉં, હું કોઈ વહીવટ કરતા હોઉં, તો મારો એંગલ કેવો હોવો જોઈએ અને કેમ એને હું ટ્વિસ્ટ કરી શકું, આ જરા જોવા જેવી ચીજ છે. આદિવાસી આદિવાસી છે એ છેક ઓગણીસો ને સિત્તેરમાં નક્કી થાય અને ઓગણીસો ને સિત્તેરમાં શાસનકર્તાઓ સારા હોય તો આ સામાજિક ખાઈ છે એને અમારે દૂર કરવી છે, આ એમની માનસિકતા હોય. અને એ માનસિકતા વચ્ચે એ લોકો કમ્પલ્સન કરે કે જેટલી આદિવાસી વસ્તી એટલું બજેટનું એલોકેશન કરવું, અને it is a compulsion કે સો રૂપિયાનું તમારું બજેટ હોય તો પંદર રૂપિયા કમ્પલસરીલી આદિવાસીઓ માટે, કારણ કે એમનો વિસ્તાર એ પણ લગભગ સોળ ટકા સત્તર ટકા જેટલો. તો સીટની દ્રષ્ટિએ, વસ્તીની દ્રષ્ટિએ હવે એક લોકસભાની સીટ એટલે સાત આદિવાસી, આ સાત સોરી ધારાસભ્યો. હવે એની વચ્ચે આપ સત્તા ઉપર બેઠા છો અને આપને સત્તા જોઈએ છે, કેમ કરશું?
કાં તો આ તો આખો આદિવાસી સમાજ મારાથી ગભરાઈ જાય, તો એની સાયકોલોજી કે બિચારો છે. એક જમાનો હતો જ્યારે મવડાનો આદિવાસી હતો, ધીમે ધીમે એજ્યુકેશન વધતું ગયું અને કેમ સિસ્ટમેટિક આ થવા માંડ્યું એનો જરા આજે વિચાર કરો એવી મારી આપ બધાને રિક્વેસ્ટ.
પ્રી પ્લાનિંગ છે, બધું પ્રી પ્લાનિંગ છે અને આદિવાસી વિસ્તારમાં બધું ખતમ કરવા માટેનું પ્લાનિંગ છે. એનો બે ત્રણ ઉદાહરણો આપું. અત્યારે લેટેસ્ટ સરકાર અત્યારે આદિવાસી વિસ્તારમાં જેટલી બી હોસ્પિટલો, સિવિલ હોસ્પિટલો આવી છે, ખાનગી કંપનીઓને આપવાની વાત કરી છે. અમારે તાપી જિલ્લામાં એ આંદોલનો ચાલી રહેલા છે. એટલે એવું નથી કે આ ચૈતરભાઈ પર હુમલો છે. ચૈતરભાઈ ધારાસભ્ય છે, એનું જે થવાનું હશે તે થશે, પણ એઝ એ આદિવાસી સામાજિક આગેવાન તરીકે અમારી જવાબદારી છે આદિવાસી પૂર્વ પટ્ટીમાં આદિવાસીઓને નુકસાન ન થાય એના માટે અમે લોકો આંદોલન કરીશું અને કરતા રહીશું. કોઈ સવાલ હોય તો.
નહીં લાલસિંહભાઈ, દાહોદમાં તમારે આદિવાસી વિસ્તારની અંદર જ અમને પેલા કેડીના કોઈને ટોરેન્ટ વાળાને હોસ્પિટલ ગાઈડન્સ
ઝાયડસ ઝાયડસ પાંચ વર્ષ પહેલા આપી દીધેલી હતી એ, અને આ બે હજાર ચોવીસ સુધી બધી સ્થગિત અરવલ્લીની આપી દીધી. ડાંગ, તમે બધા જ આદિવાસી વિસ્તારમાં ડાંગ, અરવલ્લી છે, તાપી છે, બધા જ આદિવાસી વિસ્તારોમાં સિવિલ હોસ્પિટલો આપી દીધી છે.
બધા બધાના.
એટલે not only કે કોઈ ધારાસભ્ય પર એટેક કરવાની વાત છે, આદિવાસી વિસ્તાર પર તમે અઢારસો ઓગણીસો ને સત્યાસીનું જે વન અધિનિયમ જે કાનૂન હતો એ બદલી નાખ્યું, એનું શું કારણ છે? સમજો તમે વાતને. અદાણી અંબાણીને આ જંગલો આપવાની વાત છે. ગ્રામ સભાના ઠરાવ વગર તમે કોઈ પણ જંગલની જમીન લઈ શકો એ જો કાયદો પસાર સરકાર કરી શકતી એનો શું મતલબ છે? આદિવાસી વિસ્તારને ખતમ કરવાની વાત છે અને આદિવાસી વિસ્તારને ખતમ નહીં થવા દઈએ એના માટેની આ પ્રેસ છે. એટલે મીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે મિડલમાં ચૈતર નથી, આદિવાસી છે.